બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે, જેમાં અનેક જગ્યા પર નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. જેમાં ગત ચોવીસ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદને પગલે સાબરમતી, બનાસ સહિતની નદીઓમાં પાણીની આવક થઈ છે. જ્યાં બનાસકાંઠાના દાંતા મંડાલી પાસે સાબરમતી નદીમાં લોકો ફસાયા હોવાની માહિતી દાંતા મામલતદાર અને એસડીઆરએફ ટીમને થતાં દાંતાના મંડાલી પાસે ફસાયેલા આઠ વ્યક્તિઓનું એસડીઆરએફ ટીમે રેસ્ક્યુ કરી સહી સલામત બચાવી લેવામાં આવ્યા છે. દાંતા મામલતદાર કચેરીનો સ્ટાફ તેમજ એસડીઆરએફની ટીમે સફળતાપૂર્વક રેસ્ક્યુ પૂર્ણ કર્યું હતું. એસડીઆરએફના જવાનોની બહાદુરીભરી કામગીરીથી તમામ આઠ લોકોને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. વરસાદને પગલે બનાસકાંઠા વહીવટીતંત્રએ લોકોને બિનજરૂરી નદી, નાળા, કોઝવે અને નીચાણવાળા વિસ્તારમાં ના જવા અનુરોધ કરાયો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયેલા આઠ જેટલા લોકો, જે વ્યક્તિઓ છે, જેમને એસડીઆરએફ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વરસાદના કારણે આઠ લોકો જે ફસાયા હતા તેમને એસડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ કરી સફળતાપૂર્વક બચાવી રહ્યા છે.